એ યાર, બેસતા વર્ષ છે કાલે ને આજે દિવાળી છે. હું કરું, બોનસ આવ્યું નહીં, કોઈ મુર્ગો હાથમાં આવી નહીં રહ્યો. ઘેર ભૂરી બલાડા પાડે છે કે નવા કપડાં લાવવા, ટેટા લાવવા, છોકરાઓએ બૂમો પાડે. સારું સારું કરું તો કરું હું, તો મુર્ગો આવતા તો લઈને જાઉં બસો પાંચસો ઘેર, તો ખુશ તો થાય મારી ભૂરી. હેડો આવા દો કોકના તારે જોઈએ. એક બાઈક વાળો આવતો દેખાય, પકડું ના. હેડો આવા દો. એ કારિયા, ઉભો રે, ઉભો રે, ઉભો રે,
સાહેબ સાહેબ સાહેબ
ઉભો રે.
બોલો.
ક્યાં તા ફોર્મમાં ક્યાં જઈ રહ્યો?
ફરવા
હેલ્મેટ ક્યાં?
જોયું યાર, મેં પેલું આમ પહેરવાનો એ રહ્યું.
હેલ્મેટ નહીં ખબર તને?
હા
લાય લાયસન્સ, લાયસન્સ, લાયસન્સ લાય.
સાહેબ, લાયસન્સ તો નહીં, ભૂલી ગયો કે ચો.
ચાલી આય. બાઇક પાર્ક, બાઇક પાર્ક કર.
એટલે સાહેબ પણ વાત તો આપણે ઘેર ભૂલી ગયો હું, અને એ તો હું બીજો વખત નીકળે લઈને નીકળી જવા દો ને તો જઈ યાર પેલું આમ કાગરિયા એ બધું મારા કાકા જોડે હોય પછી સાહેબ.
આરસી બુક. હમ એ હતા કાકા?
મારા કાકા મારા ઘેર હોય ને એ સ કોનજી કાકા,
કોણ છે તારા કાકા? હું નામ છે? શું કોણજી મારવાડી?
એ તમે ના ઓળખો સાહેબ, એ મારા ગામનું બહુ મોટું માથું.
એટલે હું આ ગોમનો જ છું. આ તને પણ મેં અહીંયા જોયો જ નહીં, આજ પહેલી વાર જોયો મેં તને.
એટલે આ વાત સારું, તમે પોલીસ વાળા તમારું આઈડી કાર્ડ બતાવજો.
બાપ,
એટલે હોય સાહેબ, તમે તો સાહેબ જ છો ને,
અરે દિવાળીના હિસાબે કપડાં ધોવા નાખ્યા અને ગાડી પેલો લેવા લઈને ગયો હો બહાર.
એવું છે?
હોવ, લે હેડ, કાગળિયા પૂરા કર, હેલ્મેટ પહેર.
હા પણ સાહેબ શું નહીં સાહેબ, કશું એ અત્યારે બધું ઘેર પડ્યું હોય સાહેબ, અત્યારે તહેવારના દાડે ચો લઈને નીકળું બધું.
અને આ બધું હું હું આ બધા કલરો હે ના કરે, આ બધું હું કાળા બટન બટન બંધ કર.
અરે સાહેબ આ તો એ તો સાહેબ થોડુંક આમ લાગુ જો કે યાર, આમ બહાર જતો હોય યાર, એટલે યાર શું શું અલે સાહેબ એક રૂપિયો નહીં તો સાચું તો
લે, કેટલા પડ્યા? ના ચાલે. ગાડી જમા કરો, ગાડી સાઈડમાં લગાય, ગાડી સાઈડમાં લગાય, ધક્કો મારીને ગાડી સાઈડમાં લગાય, લગાય સાઈડમાં લગાય, લગાય ત્યાં લગાય,
અલે સાહેબ, અલે સાહેબ ઉભા રહો પણ શાંતિ રાખો. હા હા, અલે સાહેબ આવું શું કરો? અલે સાહેબ આવું ના કરો કે યાર.
હરખી લગાય, બીજી ગાડીઓ પકડવાની હે.
હા અલે આ સાહેબે તો પકડાઈ લે, શું કરવાનું યાર, કેમ પતાઈ યાર. એ સાહેબ હું કહું, હવે હું કહું છું સાહેબ, હવે જવા દો, હવે કોક સમજી લો ને, આપણે પતાવી દઈએ કહું.
દૂરથી દૂરથી વાત કર. કેટલા છે તને કીધું તો ખરી. લાય હેડ.
એમ નહીં, હું કહું કેટલા લેવાના તમારે?
હેલ્મેટના હજાર, લાયસન્સના પાંચસો, આરસી બુકના પાંચસો અને આ કલર કરતો કરતો આવ્યો ને એના પાંચસો, ટોટલ પચીસો રૂપિયા.
ઓ બાપા, ઓહો હા,
લાય હેડ.
એટલે સાહેબ હતા એકલા બધા તો એ સાહેબ, ગરીબ માણસ આટલા લૂંટવાના ધંધા ના કરો સાહેબ.
ચિયા એંગલથી તું ગરીબ લાગે.
હે એટલે સાહેબ એ તો આ તો થોડુંક આમ દિવાળીના હિસાબે મેં આવા કપડાં પહેર્યા છે, હું તો હાવ ગરીબ હું યાર.
અલે પૈસા ને વાત પતાય, હેડ ચલ જલ્દી હેડ.
સારું એમ કહું, હું કહું
હા, હાથ દૂર રાખ ને કર, લાફો મને ધૈલ લઈને ધૈર જઈને પડે ત્યાં હમણાં.
સારું સાહેબ, પણ મારે પચાસ રૂપિયાનું ચાલશે.
પચાસ તો હું આવે, મસાલો નહીં આવતો.
અરે સાહેબ પચાસ પડ્યા ખીચામ.
પતાવો કઈ યાર.
લાય.
હા, તમારે કેમેરા બેમેરા હોય જોવો નહીં કોઈ ડુંગળી.
અરે તું લાય કે યાર, મને શીખવાડ.
પકડો પકડો, બરોબર.
લે જા હેડ, અને બીજા હેલ્મેટ પહેરીને આવજે.
સારું સારું હેડો, બરોબર. પચાસ. આ ચાલુ નહીં થતું સાહેબ, તમે ઊભો રાખ્યો તો સર્વિસના પૈસા નહીં.
એ તારા જેવો ખટારો જ છે.
જો આ
હરખી કિક માર.
આખી કિક મારું જો.
હવે બાઈક ના જમા થયું ને તો બાઈક ભેગો તને જમા કરી લે. ભાગ ફટાફટ.
એટલે સાહેબ ચાલુ થવું જોવે.
અરે ધક્કો મારીને જા, આગળ જઈને કરજે જા.
એટલે આ ચાલુ નહીં થયું સાહેબ.
ધક્કો મારીને જા ને અહીંથી
સાહેબ ચાલુ કરી આલો, ચાલુ કરી.
જા.
અરે ચાલુ કરી આલો સાહેબ. Thank you સાહેબ,
ક્યાં ક્યાં હવે આવતો આવતો નહીં આ રોડે પાછો. જા ને નેકર નેકર.
thank you સાહેબ, thank you સાહેબ.
તારો રોયો. હાય, પચાસ તો આયા. હવે બીજા કોકના.
શું કોનજી?
બસ જો ને શંકર, આ ખેતરમાં આંટો મારવા ગયો તો યાર.
તો હું આ ખેતરનું કાંઈ થોડું આગું કરી નાખું, રોડ બાજુ આવે છે જો.
આ પેલી ડાંગરભાઈથી મજૂરો કામ કરતા હતા બરાબર. હું કહું હવે તો પેલો છોકરાને કીધું પેટ્રોલ પુરાવા જાય પચાસનું બરાબર.
એવું છે
હજુ આવ્યો જ નહીં મારો ચાંદનો જ ખબર જ નહીં. હું કહું એ બાજુમાં પેટ્રોલ પંપ હોય આપણે, એ પેટ્રોલ પુરાઈ ના પચાસનું, અને આપણે જવું બહાર ત્યાં અમદાવાદ લાલ દરવાજે જવું કપડાં એવું લેવા ગયા.
તા. પણ મારી વાત હોભળ, પેલા રોડ ઉપર આગળ એક પોલીસ વાળો ઊભો હતો, કાગળિયો છે ગાડીનો,
શું વાત કરો? એટલે કશું નહીં મારું હારું યાર, એવું તો કશું લાયા જ નહીં.
હેલ્મેટ છે,
હવે આટલી ઉંમર ચાલ લાયસન્સ ને બાયસન્સ આપણે કઢાવવાનું હોય યાર.
તો તે પચાસ રૂપિયા આલી છે, પચાસ રૂપિયા નહીં આખે આખું બાઇક લઈ લે.
શું વાત કરી યાર?
તો ચેકિંગ ચાલુ છે, હમણાં ખબર નહીં આ દિવાળીનું?
એટલે આમાં તો ખબર નહીં યાર, મેં તો પેલા આગળ લાયસન્સ નહીં કશું નહીં યાર.
અરે અરે ભલા આદમી, તારા હલા એવા છોકરાના હજુ એની ઉંમર થઈ છે લાયસન્સ લાયક.
હવે કરવું શું યાર મારે?
કોઈ વાંધો નહીં, હમણાં આવે એટલે જોઈ લેજે. અને હું જઉં મારા પેલા રોડે, રોડ ઉપર સાધન આવે છે તો મારા વાડે બધી બહાર નીકળે તે થોડી હમી કર.
તો ના હોય મારે તો ત્યાં જવું પડશે, રોડ સામે જવું.
રોડ હોમો જાય ને કારણ આખું બાઇક જાય તારું.
એ વાત આ મારા પોલીસ હતા બહુ ચેકની બેકી ચડ.
ચેકિંગ ચાલે છે, લાખ રૂપિયાના બાઇક થઈ ગયા છે ભલા આદમી, પચાસ રૂપિયા નહીં પકડાઈ રહ્યો હાથમાં.
હા વાત સાચી છે. ના ના હોય તો પેલા હું સામો જતા હોઉં એ તો.
હવે જતો હોય થોડી તપાસ કર હો.
હા તો વાંધો નહીં. હા અલ્યા એ કારું આવું કરે તું
આ પેટ્રોલ પતી ગયું.
તો પૈસા તો આલે તમે
પચાસ રૂપિયા આલ્યા હતા, એમાં તો પેલો પોલીસ વાળો પચાસ રૂપિયા લઈ ગયો. તો કણ પોલીસ વાળા ઉભા રહ્યા તો કણ તો
ચાંગ શું વાત કર તું? એટલે મેં પેલો શંકર હાલ જ મળ્યો તો મને કે હા
અમારે તો કે હું કે ખબર હે, હેલ્મેટ લાય, લાયસન્સ લાય, આરસી બુક લાય, પછી કે તારું બધું લાય બધું. મેં સાહેબ કશું તો એ કેટલા માગતો હતો?
તારે એને કહેવાય નહીં કે હું પેલા એમનો છોકરો
પચીસો રૂપિયા માગતો હતો એ તો.
પચીસો રૂપિયા થોડા હોતા હશે કે કહેવાતું નહીં કે હું પેલા એમનો છોકરો કોંજીનો
અરે તમને કઈ ઓળખતા પોલીસ વાળા? વાત કરો યાર કાકા, ના ઓળખ.
ચમ ગામડા તો ના ઓળખે આપણને?
તાણા તે
તો પણ પેટ્રોલ તો પુરાવું તું.
હવે પચાસ રૂપિયા ના દીધા, મારે ચો બીજા પૈસા હતા.
પછી કહેવાય ને કે હું પાછી આવીશ તો આપી દઈશ સાહેબને કે.
ના, એ રીત ચલાવતો હોય, ચાવીને બાવી બધું લઈ લીધું તું તો
શું વાત કરે? પછી ખબર નહીં પડતી કે હું આગળ પેલું દિવાળી સમય ચાલે, અત્યારે ચેકિંગ ચાલતું હોય.
તો અરે હેડો તો આપણે જવાનું, પેટ્રોલ નખાવ, પૈસા થોડા કાલો ને, પેટ્રોલ નખાઈને ખેતરમાં જવાનું આપણે.
પણ આવા તો જો આપણે બે હંગાત જઈએ તો શું વાંધો?
હા તો હેડો, પણ હેલ્મેટ લેવું પડે.
શું વાત હે? લેવું પડશે.
ઓહો ઓહો,
પણ મારે તો પાઘડી પહેરી, મારે તો ચાલશે, તું પહેરી લેજે ને.
હા તો તમે હેલ્મેટ તો લઈ લો હેડો, પછી એ તો જોઈશું ને કે આખે દેખાય કે આ બેઠો તે પહેર લેવાનું. અને હું કહું ને કે પહેરાઈ દેજો, એટલે તમે પહેરાઈ દેવાનું બરોબર.
હા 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 તો હું હેલ્મેટ પહેરાવી દઈશ, તમને ચિંતા ના કરતો.
ખાલી તમે પાર લઈને બેજો બરોબર.
હા
ઊભા હું કોક કરીને કોક દબાવું તો લો આ હેલ્મેટ લાવ્યો જ છું, હું કહું કે પહેરાઈ દેવાનું હો.
હા હા હું પહેરાવી દઈશ તમ તારે.
બે જણ કોક હા હા બરોબર, પાછળ એવી પકડીને જ બેજો.
આમ પહેરાવી દેવાનું ને આમ ને. હા તો વાંધો નહીં. અરે તમે હાથમાં લઈને હાથે દેખાશે ને, તારે કઈ કાકા દેખાશે તો હું પહેરાવી દઈશ તમ તારે, એની ચિંતા ના કરતું.
હમ હમ
હા મારું બેટા પોલીસ વાળા દેખાય ને તો મને કહી દેજે, હું પહેરાવી દઈશ તમ તારે હેલ્મેટ.
સારું, હા જા દો ને
હો હા જવા દે ધીમે ધીમે.
એકદમ ધીમે ધીમે. કાકા કાકા, પેલો પોલીસ વાળો પહેરાઈ દે.
હા હા
લે આ આવ્યો પેલો કાર્ય ફરી આવ્યો લાગે છે. મારા હાથે જ એના બધા પૈસા આવવાના લાગે છે. આવા દે મારા બેટા, આજ તો છોડવો જ નહીં. કાલ તો છોડ્યો તો ને.
હેલ્મેટ પહેરાવો કાકા, કાકા હેલ્મેટ પહેરાવો. અરે અરે કાકા, અરે મને પહેરાવાનું હતું એને નતું પહેરવાનું.
જા દે, મેં પહેરાવી દીધું.
આય રોયા મારા રોયા, આ હું કરીને જોશું તું આય હેલ્મેટ લેવા તો આય ને તો જઈએ. આય
અરે મને પહેરાવાનું તો પોલીસ વાળા નતું પહેરાવાનું હેલ્મેટ.
શું વાત કરે?
અરે તમે ખરા હોય યાર,
પણ તાર તો કેવું તો પડે ને કે મને પહેરાવ મને પહેરાવ. મારા મનમાં પોલીસ વાળા પહેરાવાનો હતો હેલ્મેટ.
હજાર રૂપિયાનું હેલ્મેટ આવી યાર તાણા તે.
હા રાઈટ ના આવ્યો ને પેલો આવી જશે પકડશે, આપણે ખબર નહીં પડતી.
કાકા એ હવે પાહુ જવાનું છે આપડે, અને હવે એ ઊભો છે ને આપણને છોડશે ને, હવે તો બાઈક જ જમા કરી લે રહ્યો.
હા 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 હેલ્મેટ લઈ લીધું એને તો એવું કર્યું.
હવે હજાર રૂપિયાનું હેલ્મેટ હતું યાર, તમને મને પહેરાવાનું કીધું, તમે પોલીસ વાળાને પહેરાવી દો યાર.
શું વાત કરે છે યાર? હા હા એ તો હે ને, આપણે જઈએ તો કંઈક કંઈક ટોલ પાણી કરીશું આપણે, જવા દઈએ હેડ ને.
શું ટોલ પાણી કરશું?
હેલ્મેટ તો લેવું પડશે ને કે મારે દર વખતે ઉભો રહીશું ઉપાધિ કરે છે. હેડ આપણે જઈએ ના કરે.
તારી ઉભો રે. એ સાહેબ, એ સાહેબ,
સાહેબ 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 સાહેબ
શું કર્યું? એ એ ઉતર ઉતર
એ સાહેબ, એ સાહેબ ચપો
સાહેબ
ઉતર ઉતર.
કઈ યાર.
એ ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય.
આ આ શું કર્યું તું?
સાહેબ શું?
આ એની ફેંકો.
ના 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 હજાર રૂપિયા હમણાં આલે હે સના.
ચલો લાવો બીજા હજાર. આ શું કરીને ગયા તમે લોકો?
પણ મેં તો મારા છોકરાએ કીધું કે પહેરાઈ દેજો પહેરાઈ દેજો હેલ્મેટ કાકા. તો મારા
અરે મેં કીધું પહેરવાનું હોય હેલ્મેટ.
કાકા દેખાવ તને?
આ સાહેબ ભૂલ થઈ જાય એ તો મેં આને કીધું, આને મને કે કાકા હેલ્મેટ પહેરાવી દો, તો મારા મનમાં કહું સાહેબને પહેરાવાનું છે.
ચલે પાછો તું આવ્યો. ચલ લાય હેડ.
એટલે સાહેબ હમણાં તો પચાસ લઈને જો.
હા સાહેબ આપી દો ને.
ચાલ લાય ચાલ. એ તું કોણ હે ભાઈ? ઉભો રહે ત્યાં ત્યાં.
હું આ કાકો હું
લે લઈને મારે હમણાં.
આમાં કાકા હ,
મને નહીં ઓળખતા?
હું કરીને ગયો તું હમણાં?
આ પણ મને ખબર નથી આ કે કે આને મને કીધું કે કાકા પહેરાવી દો હેલ્મેટ.
તું કરીને હું ગયો? હા તારામાં તો ખોનું નહીં, આનામાં નહીં. પાવન લઈને ના ફરાય જોડે.
આમાં કાકા છે.
હજાર રૂપિયા લઈને આવો પછી બાય લઈ જજો. જાઓ તમારે જે જોઈતું ને હેલ્મેટ લેવું હોય ને.
એટલે સાહેબ જવા દો. એ કાકા
લે ને આટલા હાલે સમજાઈ દે ને યાર.
આટલા ના સમજો.
કેમ હું સમજાવું? એ સાહેબ યાર લો ને. મારે પૈસા છો પચાસ રૂપિયા પેટ્રોલ પુરાવા આલ્યા તો મારા બેટાને
લે કાર્યામાં
બોલો.
આ શું હાલે? અત્યારે કાકો તારા કરતા મોટો લુખો છે.
એ તો હાવ એ વાત.
લઈ લો આટલા આટલા સમજો ને.
એને પોટલી પીવાના વીસ રૂપિયા હાલતો લાગે છે.
ઉભા રહો, ઉભા
એ ગાળો એટલા બધા ના હાલવાના હોય.
હજાર રૂપિયા પૂરા આપો તો જવા દઉં. તું આગો જા ને, કાર્યો હારો હોય. બોલ કાર્યા.
સો રૂપિયા હવે દોઢસો આલે, સો રૂપિયા રાખો, બરોબર? પતાવી
એ એટલે બધા ના આવવાના હોય. લે અરે આપી દે.
તમે
હા, તને ખબર નહીં પડતી પૈસા કેટલા મોંઘા આવે,
તમને છપણ કહું એકલું કરો.
આટલા બધા પૈસા ના હાલવાના.
હવે જો બેસતા વર્ષ સુધી હું અહીંયા જ છું, બે દાડા દેખાતો નહીં કાકો ભત્રીજો.
હા સારું
હવે જો દેખાય ને તો હવે નહીં છોડું બેયને.
સારું સારું, ચાવી આલો હાડો.
નવ વર્ષ આવે છે, શાંતિથી દિવાળી કરજો, બેસતા વર્ષે બધા ઘેર જજો, ખાજો પીજો, મોજ કરજો, પણ અહીંયાથી ના નીકળતા.
હા, બેસતું વાત છે ને આજે બેસતું આપણે સાલમું બાગ તો ખબર રહી જાય સાહેબ.
હવે નીકળ. પગેલા પગેલા.
બાગે નહીં, આપણે સાલમું બાગ કરીએ.
સાલ મુબારક, સાલ મુબારક.
પૈસા તો હાલો, નવા વર્ષના પૈસા તો હાલવાના ને.
અમારા જાનમાં હતો હેલ્મેટ લેવાનું હજુ બાકી છે.
તમે તમે આમાં કરતા મોટા નહીં સાહેબ, એ પોલીસમાં નોકરી તમે તો બોલ તો ખબર નહીં પડતી યાર.
અરે બોલ્યા વગર રોણે તમે. એ સાહેબ ચાવી આલો ને, આપણે મળીએ, બરોબર?
હા, આ લઈ લેવ.
શાંતિથી બેસતું વરસ કરજો ને, હવે બહુ દોડા દોડ ના કરતા રોડ ઉપર હો, અને સાધન
હવે લેવાનું. સારું
હા હા સાહેબ,
ધીમે ચલાવજો.
સારું.
હા હા,
હા તમે કોઈ દાડો આવું ના કરતા, પહેરાવી દો હેલ્મેટ.
હા, નવ વર્ષ શાંતિથી ઉજવજો,
પણ તને ખબર નહીં પડતી કે મને પહેરાવાનું હોય?
તાણા તે સાહેબને ટોપો પહેરાવી દીધો તમે.
લે મારો મારો નામ લે, ખબર નહીં પડતી.
શાંતિથી નવ વર્ષ મનાવજો.
તાણા તે
ભાઈ ડોહા, બોલ, બોલવા ઓછું બોલ, ઓછું બોલ.
હા, જા ને પોલીસ વાળો લવરું લા આવી ગયું. આ વચો આ ખેતર આવે, આ ગામડા રસ્તા પર થોડું આવવાનું ઊભું રહે, સિટીમાં ઊભું રહે.
નીકળ, તને કેટલી વાર કહું, નીકળ.
લાવ પેલા લાવ. અયા મારા જીવો.
હાય, આજે હવે મારું કામ પૂરું થયું. હવે હું જાઉં ને ભૂરીને લઈને જાઉં ખરીદી કરવા. હા બાપા, નવ વર્ષ નવ વર્ષ આવે એટલે ડખા બહુ હોય. આજ તો ખરીદી કરવા જાઉં, કાલુપુર જાઉં, રવિવાર જાઉં, લાલ દરવાજે જાઉં, ખુશ ખુશ થઈ જાય મારા ભૂરી.
અરે તારે હું છું તમારો અજય ઝાલા, અને બધાને હવે વિનંતી કરીએ છીએ કે હેલ્મેટ પોલીસવાળા આપણને એમ નહીં કહેતા કે તમે હેલ્મેટ પહેરો, પણ આપણે આપણી સેફ્ટી માટે પહેરવાનું છે. અને બધાને નવ વર્ષના રામ રામ, અને બધા હેલ્મેટ પહેરતા રહેજો. અને ભાઈ અમારા આરટીઆર કોમેડીના મેન અમારા એક્ટર એરિયા બોલશે, બોલો.
જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. હું છું રમેશ ઠાકોર, એક્ટર કાનજી, અને આપ સૌને ખાસ જણાવવાનું કે આ હેલ્મેટ ખાલી આપણે શોખ ખાતે નહીં પહેર, આપણી આ પોલીસવાળાના ડરથી આપણે પહેરવાનું નથી, આપણી સેફ્ટી માટે પહેરવાનું છે. તમે પોલીસવાળાના ડરથી પહેરતા તો ભૂલી જજો, કેમ કે આ સેફ્ટી તમને બચાવી શકે છે. તમે ફેમિલી અંગત જાઓ તો તમારી ફેમિલી તમારા ઘરે બહુ રાહ જોતી હોય, એટલા માટે સરકાર તમને ખાસ કરીને હેલ્મેટ પહેરવા માટે આલે છે કે તમારો જીવ બચી જાય અને ઘરવાળા તમારી રાહ જોતા હોય, એટલા માટે ખાસ કરીને તમારી કાળજી માટે હેલ્મેટ અવશ્ય પહેરજો. અને ગમે ત્યાં જાઓ તો પોલીસનો ડર ના રાખતા. જ્યાં પણ તમને હેલ્મેટની સેફ્ટી લાગે એ પહેરી જ લેજો. તમે ગામમાં હોય કે શહેરમાં જાઓ, પોલીસથી બીવાનું નહીં કે પોલીસ તમને રોકશે પણ નહીં. હેલ્મેટ પહેરશો તો તમારા સારા માટે છે, તમારો જીવ બચાવે એટલા માટે છે. બાકી તમે એમ વિચારતા હોય કે પોલીસ આવે તો આપણે હેલ્મેટ પહેરી, એવું કોઈ દાડ કરતા નહીં. કાયદો બધા માટે સારો હોય અને તમારી સેફ્ટી માટે.
આ વિડીયો મનોરંજન માટે.
તો મિત્રો, આ વિડીયો અમે ખાલી મનોરંજન માટે બનાવ્યો અને એક મેસેજ છે કે ભાઈ હેલ્મેટ એ બહુ જરૂરી આપણા માટે છે. વ્હીકલ દોસ્તારોમાં હંગાત જાઓ કે ફેમિલી હંગાત જાઓ તો અવશ્ય તમે હેલ્મેટ જરૂર પહેરજો. જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, વિડીયો ગમ્યો હોય અમારા જો
અને મિત્રો, હમણાં જેવું ના કરતા હો, કારણ કે પોલીસ વાળા હેલ્મેટ પહેરાવી દીધી એવું ના કરતા.
મારા જે ભૂલ કરતા નહીં, પહેરી લેજો.
આ તમે ગોડો ગોડો
તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરજો મારી આરટીઆર કોમેડીને.
અને ઘંટડી મારો તો બિલકુલ ના ભૂલતા, એમ તો કહી દો.
જય માતાજી. બેલ મારા ભૂલતા નહીં
બેલ મારજો.
હા.
અને અમારા કોમેડી વિડીયો રોજ આવતા રહે છે.
ટણંગ.
જય માતાજી, જય દ્વારકાધીશ.